એ મારા મનના માદળિયા આવો, મારા આઠમા ઓતેડા નવમીના ભીના ઓરતા આવો.
કેમ મોટા મારો છો?
હા હા હા, અરે તઈ તો યાર.
તારે કેમ મોટા મારો છો?
અલે આ શું કરું, આ હારા નાખો દન જેમ તેમ કઈ કાઢ્યો ગરમીનો.
હા.
અને મારા રાતે ડો કાઢ્યો જે ગરમી લાગે છે તે આ આમ તેમ ખાધી છે, હાલ ઓટા મારું છું, શું કરું કયો?
તારે ચેનલમાં જોયું આપણી?
ના, ચેનલ ને શું થયું છે આપણી?
1K ઉપરી.
ના હોય.
તારે ફોનમાં જ ખોલી જો.
અલે આ ફોન જ મારો તો ઘેર ચાર્જિંગમાં છે.
હા, બહાર અલે મારા ફોનમાં ખોલી જો.
એવું છે?
અલે.
ખોલ લે તાન, ચેક કરીએ.
હા.
ઓ અલે હારું, આપણા સાસુકલો 1K પૂરો થઈ ગયો ને.
તારી એવું ધ્યાન રાખો છો?
અલે આ મારે તો યાર મોબાઈલ જ હવાનો ચાર્જિંગ નતું, ઘેર પડી રહ્યો સારું.
હા, આ કેક બેક તો લાવી પડે કે?
કેક તો લાવીએ પણ આપણે બીજા માણસોને બોલાવવા પડશે ને આમાં.
તે બોલાવીએ.
હા, તે કોમ કરો.
હા.
હું બે હું તો જો તે બીજા માણસો બોલાવી આવો તાને.
હા.
આપણે બધાનું જ લઈને આવો કે 1K પૂરા થઈ જાય ને બદલામાં કેક લાવવાની શકીએ એની ખુશીમાં જો તાન.
હા.
સારું, 1K સબસક્રાઈબ પૂરા થઈ ગયા તે અમુ મજા જ આવશે વિડીયો બનાવવાની. સારું, ચેનલ હેડી જી હો. અમે પેલા બધા આવે ને એટલી વાત જઈને કેક બેક લાવીને કાપી છે આમ તો કે કેટલા આવું છે આમાં પેલા મોબાઈલ મૂકીને જશે. વાંધો નહીં, હેડો એકલો છું, ફેડવા દે, ફેરવા દે, આવશે હમણાં.
શેમ ગલ્લો બંધ કરીને બેસો?
કોઈ નહીં, ઘર આગી નહીં તો હાલ બંધ કરીને બે આમ ઘેર જવું છે.
શેમ તે આજ વેલું વેલું?
કોઈ ઘર આગી નથી આવતી હતી, બંધ કરીને ઘેર જવું છે ખાવા.
કોઈ જોવાનું?
ના, હાલ હું થયું?
એમાં આપણો યુટ્યુબ 1K થઈ ગયો.
1K?
તારે તને ખબર જ નહીં?
હું વાત કરો છો? ના, હારું.
લ્યો. આવું કરો છો?
એવું છે?
ફોન રાખો છો કે નહીં?
ફોન તો રાખ્યા પણ હારું એવું કોઈ જોયું નથી.
તારે જોતું રહો ઉપર આવું તો.
એવું છે?
તારી.
હા હા, એવું કર કેક બેક નું કોઈ ગોઠવું ના ગોઠવું?
ઓ હવે શૈલેષ બોલાવું છું.
શિયા?
શૈલેષ.
આપણા સિંગર?
હા.
એવું છે?
ઓહો, લેડો બોલાવું છું તે.
ચોકાન છે તે?
હા, એકમ બે હા ચોકડી.
એવું છે, લેવડો તા.
હજુ તો જોઈતા ભાઈ બોલાવાના છે.
લીધાભાઈ બોલાવતા હતા.
ઓહો.
હા, તો એ બોલાવતા હતા ને હું બેહું.
સાહેબ તો એની આવતા.
ના, મને તો થાક લાગે છે.
હા, એટલે હું બોલાઈને આવું. એ તાઈ બે હોય બે તો કેમ કોઈ ખબર છે જ નહીં કે ગગનમાં ગાજ્યું?
હા. ના, મને કોઈ ખબર નહીં.
આપણે યુટ્યુબ ચેનલમાં 1K ઉપડી.
કોઈ ખબર નહીં આર્ય મને તો.
લ્યો, તારું તો રાખો છો. તારે પેલા જગસીત કે મને નહીં ખબર, પેલા શૈલેષ કે મને નહીં ખબર, તારે બે કે મને નહીં ખબર, એવું ખબર રાખો છો?
ખબર જ નથી કોઈ.
તારે કેકનું આયોજન રાખવાનું છે તે બધા ભેગા થયા છે.
શું કોણ?
એટલે હેડો અંગાથી બોલાવવા આવ્યો છું.
હેડો તાન.
આઈ ગયા ભાઈ.
બોલાઈને આવ્યો.
લીધાભાઈ, શું કરો છો યાર?
હા, બે હે.
બેહજો, બેહો. બેહો.
ઓ તો ભાઈ કે હેડો.
અલે આ શેમ બધા ભેગા કર્યા શેમ ખબર છે?
હા.
આપણે જે યુટ્યુબમાં ખરું ને, એમાં આપણે છેલ્લા પૂરા થયા છે?
હા હા.
1K.
1K આપણે પૂરા થઈ ગયા છે, એટલા માટે કેક લાવવાની છે આપણે.
પાર્ટી જ રાખવી પડે ને.
ઓવે, એક આપણને શૈલેષ એ બોલાવે છે, એક આપણે ઈ જવાનું છે, બરોબર?
હા.
એક લેહડો આપણે ઈ જવાનું છે.
હા, લેહડો.
હા, લેહડો.
મારી ગેંગે શીખે છે એટલા રી. અરે અમે દેખાય છે ગેંગ તો છૂટી છે મારી. હા હા, આવો જઈ તો ભાઈ.
હા.
હવે જાગ્યા.
આવું શું કરી?
કોઈ નહીં, આપણે તે જોયું ના મોબાઈલમાં?
મોબાઈલમાં જોઈને આ ભાઈને એ વાત કરી.
કાઠો.
આપણે એવું છે કે 1K સબસક્રાઈબ પૂરા થઈ ગયા, બરોબર?
બરોબર.
એક આપણે એની સેલિબ્રેશન બનાવીએ અને કેક લાવીએ અને આપણે ચેનલનું નામ દેરોલની સરકાર જહુમા છે ને, એક આપણે જહુમાના મંદિર કેક કાપવાની છે.
ઓવા. એવું છે એમ?
ઓહો, એક મૂકી કીધું બધાને બોલાવીએ અને ત્યાં કેક લાવીએ. મને તો નથી ખબર.
હા.
પણ ભાઈ ના ઈકો ભાઈ આ થઈ હોય કીધું એમ કે સબસ્ક્રાઈબ પૂરા થઈ જાય 1000.
હા હા.
હા, તો તાને ખબર ભાઈ, કીધું ઓહો, માર તો હવાનું ચાર્જિંગ એ નતું.
હા, તે મને એ જ બોલાવા આવ્યા હતા.
હા હા, એક લેડો ના આવતા આપણે તાને જહ્યું અને શોખથી કેક બેક મોલમાં સારી દુકાનમાં લાવીએ અને આપણે કાપીએ તાને.
લેડો. હા, લેડો.
લેડો.